અત્યારે આપણે ગુજરાતના મોટામાં મોટા ફર્નિચરના શોરૂમ ઉપર પહોંચી ગયા છે વુડ આર્ટમાં. અહીંયા તમને બસો થી વધારે તો ડાઇનિંગ ટેબલ લાઈવ જોવા મળે છે. અહીંયા આવો એટલે તાત્કાલિક ડિલિવરી મળી જાય, કેમ કે ગુજરાતની મોટામાં મોટી ફર્નિચરની કંપની આ જ છે વુડ આર્ટ. પચીસો થી વધારે તો કાચી ચેર તમને અહીંયા હાજર સ્ટોકમાં જોવા મળે છે. ગુજરાતની મોટામાં મોટી નામાંકિત હોટલો, મોટા મોટા રિસોર્ટમાં અહીંયાથી જ સપ્લાય કરવામાં આવે છે. અહીંયા તો તમને ડાયરેક્ટ હોલસેલ ભાવમાં જ મળશે. એમાંય તમને દસ ટકાથી લઈને ચાલીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળશે. આટલું સસ્તું, આટલું મજબૂતાઈ વાળું ફર્નિચર તમને બીજે ક્યાં મળશે? અહીંયા ડાઇનિંગ ટેબલમાં તમને four seater, six seater, round, eight seater માં તમને મળી રહે છે. અને આમની જે મજબૂતાઈ આવે, કાંઈ ઘટે જ નહીં, કેમ કે આ ચેરમાં તમે જે લાકડું જોવો છો, આ પ્યોર સાગનું જ લાકડું વાપરવામાં આવે છે. આ ચેર આખી સીએનસી મશીનમાં બનાવવામાં આવે છે અને ચેરમાં સિત્તેર થી વધારે તો ડિઝાઇન છે. આમાંય તમને કસ્ટમાઇઝ કરી આપે છે. તમારે આ ટેબલ જોઈ છે, આ ચેર જોઈ છે, આ ટોપ જોઈ છે, તોય મળી જશે. તમારા ઘર માટે, હોટેલ માટે, રિસોર્ટ માટે અહીંયા તમને કસ્ટમાઇઝ ઝુલાઈ બનાવી આપે છે અને લાઈવ તમને ઘણા બધા ઝુલા તો જોવા મળે છે.
સુરેશભાઈ, સોફામાં તમારે ખાલી એક ડિઝાઇન જ સિલેક્ટ કરવાની છે. આમાં વિશાળ રેન્જ છે. કસ્ટમાઇઝ તમારે જેવું જોઈએ એ પ્રમાણે ડિઝાઇન મળી જશે, સાઇઝ મળી જશે. ઇન્ટિરિયર આર્કિટેક્ટ જે સજેશન આપે એ પ્રમાણે કસ્ટમાઇઝ કરી આપવામાં આવશે. સ્ટ્રક્ચરની વાત કરીએ ને તો અઢાર એમએમ રેડ એન્ડ વ્હાઇટ પ્લાયથી બનાવેલું સ્ટ્રક્ચર છે. ફોમની અને સોફાની દસ વર્ષ વોરંટી મળશે.
મારા વાલીડાઓ, હોલસેલ ભાવમાં બધું મળે છે ને એમાંય દસ ટકાથી ચાલીસ ટકા સુધીનું તો ડિસ્કાઉન્ટ મળે છે. એટલે આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી જલ્દીથી પહોંચી જજો કાલાવાડ રોડ ઉપર એમટીવી રેસ્ટોરન્ટની સામે, હરિપર પાડ ગામમાં, રામદેવપીરના મંદિરની પાછળ વુડ આર્ટ ફર્નિચરમાં.